નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં ધર્માંતરણ પ્રવૃત્તિ રોકવા વિશ્વ હિન્દુ પરિષદ મેદાને આવ્યું છે. આદિવાસીઓ 11મી ફેબ્રુઆરીએ ધર્માંતરણ કરશે તેવી આશંકાને લઈને વીએચપી અને રાષ્ટ્રીય આદિવાસી મંચે કલેક્ટરને રજૂઆત કરી. ડેડિયાપાડાના સાંકડી ગામે ખ્રિસ્તી સમાજનો આત્મીય જાગૃતિ કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમને રદ કરવા વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય આદિવાસી મંચો દ્વારા કાર્યક્રમ રદ કરવા માંગ કરવામાં આવી છે.
ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ 11 તારીખના રોજ રાખેલ છે. એના અનુસંધાનમાં અમે એનો વિરોધ દર્શાવીએ છીએ અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અગાઉ આ જ રીતના કરવા ગયા ત્યારે ગામ લોકો ત્યાં કહેવા ગયા તો એમને માર મારવામાં આવ્યો. આ પગલું ફરી ન કરી શકે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ.
ખ્રિસ્તીઓ દ્વારા હાલેલુયા દ્વારા ધર્માંતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે 11મી તારીખે. એનાથી આદિવાસી લોકોનું ખૂબ મોટું ધર્માંતરણ થવાનું છે. હજારો આદિવાસી લોકો પોતાની ધર્મ, સંસ્કૃતિ, સમાજ, રીત રિવાજો અને રૂઢિ પરંપરા છોડી અને ખ્રિસ્તીઓ બનવાના છે.